નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, આંગણવાડી કાર્યકરો અને સહાયકોના માનદ વેતનને લઈને મહત્વની અપડેટ સામે આવી છે. આંગણવાડી કાર્યકરો અને સહાયકોના માનદ વેતન વધારવાની માંગ સાથે દેખાવો કરવામાં આવ્યા છે. રાજ્ય સંયુક્ત આંગણવાડી AITUC દ્વારા આયોજિત કર્મચારી યુનિયન દ્વારા ગુરુવારના રોજ શહેરના ઇન્ડિપેન્ડન્સ પાર્ક ખાતે આંગણવાડી કાર્યકરો અને સહાયકોના માનદ વેતનમાં વધારો કરવા સહિતની વિવિધ માગણીઓની પૂર્તિની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આંદોલનકારીઓએ માંગ કરી હતી કે આગામી બજેટમાં મહિલા કામદારોને મહિને રૂપિયા 15,000 અને સહાયકોને 10,000 રૂપિયા પ્રતિ માસ આપવાની જાહેરાત કરવામાં આવે. નિવૃત્ત કર્મચારીઓને 2 લાખ રૂપિયાનું વળતર મળવું જોઈએ. સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ આંગણવાડી કાર્યકરોને ગ્રેચ્યુટીના પૈસા આપવામાં આવે, આ માટે અનુદાન અલગ અલગ રાખવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી. તો સરકારે આંગણવાડી કાર્યકરોને સી અને ડી શ્રેણીના કર્મચારીઓ ગણ્યા હતા. આંગણવાડી કાર્યકરો અને સહાયકોનો તબીબી ખર્ચ કલ્યાણ વિકાસ નીતિમાંથી સમયસર મળવો જોઈએ. તેમણે ગ્રાન્ટ વધારીને 2 લાખ રૂપિયા કરવાની માંગ પણ કરી હતી. નિવૃત્ત આંગણવાડી કાર્યકરોને 50,000 અને હેલ્પરોને 30,000 રૂપિયાનું નિવૃત્તિ ભથ્થું મળતું નથી. આ સમસ્યાનો તાત્કાલિક ઉકેલ લાવવો જોઈએ. તેમણે માંગ પણ કરી હતી કે દરેકને પેન્શન મળવું, વરિષ્ઠતાના આધારે પ્રમોશન આપવું જોઈએ. સુપ્રીમ કોર્ટની સૂચના મુજબ સંકલિત બાળ વિકાસ યોજના આઈસીડીએસના કામ સિવાય અન્ય વિભાગોને વધારાનું કામ ના આપવું જોઈએ, તેમને વધારાના કામમાંથી મુક્તિ આપવામાં આવે તેવી માંગણી કરી હતી. આંદોલનકારીઓએ માંગ કરી હતી કે માસિક માનદ વેતન દર મહિનાની 5મી તારીખ સુધીમાં બહાર પાડવામાં આવે. કામદારો અને સહાયકોને દર વર્ષે ગણવેશના 2 સેટનું વિતરણ કરવું જોઈએ. આંગણવાડી કેન્દ્રોમાં પાયાની સુવિધાઓ પૂરી પાડવી જોઈએ. ધન્યવાદ.